ઉપર આવી બાયલવાળા.
રૂપપુરા લાટમાં રામાપીરની જગ્યામાં દોરા ધાગા કરી લોકોના દુઃખ દર્દ મટાડનાર રમેશ જીવણ રાઠોડ ભુવાના જે ગેરકાયદેસર અને માનવ જિંદગી સાથે ખિલવાડ કરનારની પ્રવૃત્તિ છે તેની જાત માહિતી લીધી. ત્યારબાદ જાથાએ માણસો મોકલતા પુરાવા મળી જતા આ વ્યક્તિ છે, ભુવો છે, તે કાયદેસર લોકોને ભ્રમમાં નાખે છે, ધતિંગ કરે છે અને તેના આધારે વિજ્ઞાન જાથાએ ઠાસરા પોલીસ સ્ટેશનની મદદથી સફળ બારસો ને બાવનમો પર્દાફાશ કર્યો. લોકોને લાલ લીલા દોરા આપી અને લોકોને ભ્રમમાં નાખી અને લોકોને છેતરતા હતા તેવી કબૂલાત પણ અને માફીપત્ર પણ આપી દીધું. અને પાટોત્સવ અને ખાસ કરીને ગ્રામજનો પણ આ આ વ્યક્તિથી ત્રાસી ગયા હતા અને jatha સમક્ષ રજૂઆત પણ કરી હતી. આ શખ્સ સામે મારામારીનો ગુનો પણ દાખલ થયો છે. ઓછામાં ઓછા મેં છ માણસો મોકલ્યું અને બધું રેકોર્ડિંગ છે.
હા,
તમે કહો તો હું ગુનો દાખલ કરી શકું એમ છો.
ના ના સાહેબ,
આ કોઈ પણ જગ્યાએ જવાનું થાય એટલે અમે અંધશ્રદ્ધા કરતા હોય અને આવા ખોટા દોરા આપતા હોય. આ દોરો, હા વિજ્ઞાન, આ દોરો તમે આપ્યો છે બરાબર, તો આવું બધું રમેશભાઈ કાંઈ કરવાની જરૂર નથી, કાંઈ કરવાની જરૂર નથી.
વિજ્ઞાન કાચું વસ્તુ નથી. ના ના, સાચી.
એ એટલે બંધ કરો.
હા સાહેબ, એ તો કરતા હોય તો નહીં કર્યું. સાચી વાત છે.
તમારા તો તમને ભવિષ્યમાં ફાયદો છે. શું છે?
ના ના સાહેબ, ના ના, સાચી વાત સર, સાચું તો તમે તમે કોઈ વસ્તુ સાચી.
તમને ભવિષ્યમાં ફાયદો છે.
તો શું જો આજે નહીં કાલે નહીં કોઈ દાડો કશું નહીં કરતો સાહેબ. એક વસ્તુ, આ રોમાપીરનું મંદિર હો, બધું ચોખ્ખું કહું, એ હવાર અને હોજ મંદિર આરતી કરો અને કદાચ કોક નહીં કહેતા કે આવ્યું આ ભગવાનની આસ્થા બાધા રાખી જા થતું હોય તો આવી કરી જજો.
હવે એ છે ને એ બધી હવે એમ જ બોલજો, આવી કંઈ દોરા બોરા દેતા નહીં.
હા હા, એ વસ્તુ તમે કહો છો નહીં ને.
સમજાઈ ગયું? દેતા નહીં, દેતા જ નહીં.
સાચી વાત સાહેબ, ના ના, સાચી વાત, સાચી વાત.
હલવાવું છે. એ એ દોરો થયો અને આ તમારા દોરાથી હું મેન્ટલી ગાંડો થઈ ગયો, તમે શું કરો?
એટલે એવું સાચી વાત, સાચી વાત.
કાર્યવાહી કરવી પડે.
ખોટા અને ખોટા માર્ગે તમે દોરો છો એવું થાય. ના ના, એ વસ્તુ સાચી સાહેબ.
હા, દોરો બાંધો તમે ક્યાં હાથે બાંધો બરાબર. જો તમને ખાલી કહી દઉં, આ બેન તમારી પાસે બે વાર આવી ગયા, જો સમજો, તમે નહીં ઓળખો.
એવું
અમે જુદા જુદા અત્યારે તો આધુનિકમાં છે, સાદા ડ્રેસમાં મોકલ્યા હતા બરાબર. રૂપપુર લાટ. હવે અહીંયા તમે રામાપીરને કેટલા વર્ષથી કરો છો સેવા પૂજા?
મારો જન્મ થયો ત્યારનો સાહેબ, એટલો વર્ષ મારા પપ્પા કરતા પછી હું કરું.
કેટલા? ચાલીસ વર્ષથી. તમારા બાપુજી કરતા, તમારા બાપા, પછી તમે કરો છો બરાબર. મારા પિતાશ્રીના વખતથી રામાપીરની સેવા પૂજા સાથે જોવાનું કામ કરું છું. લોકોના ભ્રમમાં નાખીશ નહીં. આમાં એકેય લખી નાખીશ, સેવા પૂજા કરવાનો કાયમ હક છે એ લખી નાખું છું. તમને એમાં આરતી કરો એમાં અમને કોઈ દી વાંધો નથી.
નથી.
તમારા નામનું?
વર્ષમાં બે વખત પ્રસંગ કરે એ જ, બીજું કશું.
હા, અને તમે હવે એ પાટો શું કરો કરો એમાં ના.
હા, પાછું.
બીજું તમને ખાસ કહી દઉં, તમારું માઇક બાઇક છે ને એ તમે ચાલુ દિવસમાં તમે પાટો શું કરો વાંધો નથી, હવે નથી કોઈ ફરિયાદ, હવે હમણાં બંધ છે, બરાબર?
હા,
હતું તમારે માથાકૂટ હતી, બંધ થઈ ગઈ, બરાબર?
ના ના બરાબર, ના ના બરાબર.
ત્યારથી હું તમારી હારે છું, બરાબર? બસ.
સાહેબ સાહેબ, આ
આ બાજુ જુઓ, પેન રાખો કે
બીજો બીજો
કકડાટ થયો ને.
એક મિનિટ પેન રાખો, ખાલી પેન રાખો.
હવે પેન પેન રાખી દો, આમ સેજ આમ રાખી દો, રાખી દો, પેન રાખી આમ રાખો ખાલી, બસ રાખો, સેજ આમ રાખી દો, બસ.
આ બાજુ જુઓ એટલે હું ખાલી
ઓકે.
ઓકે.
રાઠોડ રમેશભાઈ જીવણભાઈ, અને હું રામાપીરની સેવા કરું છું. આજથી જે દોરા ધાગા કરતો હશે તો હું હવે કરું નહીં.
ખેડા જિલ્લાના ઠાસરા તાલુકાના રૂપપુરા લાટ ગામમાં છેલ્લા ત્રીસ વર્ષથી વધુ સમયથી રામાપીરના ભુવા રમેશ જીવણભાઈ રાઠોડ કે જેઓ દોરા ધાગા, લાલ લીલા આપવા, બીમાર દર્દીઓને શ્રીફળ શરીર ઉપર ફેરવવું અને જાત જાતના નુસ્ખા કરી અને લોકોની સાથે ચેડા કરતા હતા અને ભ્રમમાં નાખતા હતા. આ શખ્સની વિરુદ્ધ લોકો, ગામ લોકો અને આસપાસના લોકો વિજ્ઞાન જાથાના કાર્યાલયે રૂબરૂ માહિતી આપી કે કે રમેશ ભુવા છે કે જેઓ મોટેથી માઇક વગાડે છે, ભ્રમમાં નાખે છે, લોકોને દોરા ધાગા કરે છે અને જિંદગીની અંદર ખિલવાડ કરે છે. આ બધી હકીકતની વિજ્ઞાન જાથાએ ખરા કરી અને સાચી હકીકત નીકળી હતી. એટલે વિજ્ઞાન જાથાએ બે વાર આ શખ્સની સામે કાર્યવાહી કરવી પડતી અને રૂબરૂ પણ જવું પડ્યું હતું અને રૂબરૂ પોલીસની મદદની પણ માગણી કરવામાં આવી હતી. આ રમેશ ભુવા છે તેને અમે vigyan jatha અને પોલીસ સ્ટાફ સાથે આ જે રામાપીરની જગ્યા છે ત્યાં જે હકીકત છે તેની ખરાઈ કરી, તેની પણ માહિતી લીધી, પુરાવા એકત્ર કર્યા બાદ એમના ઘરે છેલ્લા કેટલાક સમયથી દુઃખ દર્દ મટાડવાનું કામ કરતા હતા. ગામની અંદર માથાકૂટ થવાના કારણે આ રમેશ ભુવા સામે એફઆઈઆર પણ દર્જ થઈ છે અને ગામમાં મનદુખ પણ એમને ચાલુ હતો. આ બધી પરિસ્થિતિને ધ્યાનમાં રાખી વિજ્ઞાન જાથાએ તુરંત પર્દાફાશ કરવાનું નક્કી કર્યું હતું. ઠાસરા પોલીસ સ્ટેશનની મદદથી ત્યાં રૂબરૂ મુલાકાત કરી અને જે રમેશ ભુવા છે તે પરિસ્થિતિ પામી અને તરત જ પોતે સાનુકૂળ પ્રત્યાઘાત આપ્યા અને બે વ્યક્તિ જે જોડાવા આવ્યા હતા તેને પોલીસ અને વિજ્ઞાન જાથાના સ્ટાફને જોઈ અને ચાલતી પકડી હતી. અમે એમને સમજાવી કે ભવિષ્યમાં તમારા આ જોવાના કારણે મોટો ગુનો બને એમ છે, આ તમારા હાથમાં છે, આનાથી આ એકવીસમી સદીમાં આવા દોરા ધાગાથી લાલ લીલા બાંધવાથી કે શ્રીફળ ફેરવવાથી આવું કોઈ પણ બીમાર વ્યક્તિ સાજા થઈ શકતા નથી, તમારી પાસે કોઈ લાયસન્સ નથી. આવી હકીકત મૂકતા તેઓ તેઓએ તુરંત હકારાત્મક જવાબ આપી અને હવે પછી ક્યારેય પણ હું આ જોવાનું કામ બ્રહ્મા નાખવાનું બંધ કરું છું તેવી જાહેરાત કરી દીધી અને પોલીસે પણ એને ગુનો બને નહીં તે સંબંધી સમજ આપી હતી. વિજ્ઞાન જાથાએ એમને કીધું કે કે તમે આસ્થા રાખો, તમે પૂજા પાઠ, સેવા પૂજા પાટોત્સવ ઉજવો, તેની સામે કદી પણ વાંધો હોઈ શકે નહીં, વિરોધ હોઈ શકે નહીં, દરેક આસ્થા પ્રમાણે પોતાનો પ્રસંગ ઉજવી શકે છે. પરંતુ ગામમાં મોટેથી માઇક વગાડવું, લોકોને હેરાન પરેશાન કરવા, ત્રાસ આપવા, દોરાધાગા કરવા, આ બધી વસ્તુ કાયદા ભંગ છે તેવી પણ સમજ આપવામાં આવી હતી. એટલે રમેશ ભુવાએ માફીપત્ર અને કબૂલાતનામું પણ આપી દીધું કે આજ પછી છેલ્લા ત્રીસ વર્ષથી વધુ સમયથી જે જોવાનું કામ, દુઃખ દર્દ મટાડવાનું કામ છે તે બંધની જાહેરાત કરી દીધી. લોકોએ કોઈ જોડાવા આવવું નહીં તેવી પણ ખાતરી આપીને જાહેરાત આપી દીધી. એટલે હકીકતની અંદર કોઈ પણ વ્યક્તિ ભુવા હોય કે કોઈ તાંત્રિક હોય તે કોઈ પણ લાયસન્સ વગર કોઈ પણ કામ કરી શકતા નથી. પણ જો કાયદેસર કોઈ કાર્યવાહી કોઈ નાગરિક ઈચ્છે તો તેમની સામે કાર્યવાહી કરી શકે છે. આ બધી પરિસ્થિતિની અંદર vigyan jatha સમક્ષ કબૂલાત આપી અને આ ત્રીસ વર્ષની જે ધતિંગ લીલા હતી વિજ્ઞાન જાથાએ પોલીસની મદદથી કાયમી બંધ કરાવી. વિજ્ઞાન જાથાએ અમદાવાદ રેન્જના આઈજીપી, જિલ્લા પોલીસ વડા ખેડા અને પોલીસ સ્ટાફનો વિશેષ આભાર માન્યો હતો. અને આ ખેડા પંથકની અંદર જે દોરા ધાગાનું ધતિંગ ચાલતું હતું કે કાયમી બંધ કરાવી, લોકો રોડ ઉપર ઊભા રહી અને વિજ્ઞાન જાથાની પ્રશંસા કરીને રાજીપો વ્યક્ત કર્યો કે આ અમારા ઘણા સમયથી દૂષણ હતું, તમે બંધ કરાવ્યું અને પોતે ખુશી વ્યક્ત કરી હતી અને લોકો જાગૃત લોકો પણ મળવા આવી ગયા હતા. તો અમે લોકોને અપીલ કરીએ છીએ કે જો કોઈ પણ નાગરિક છે કે કોઈ પણ ગ્રામજન છે કે પોતે જો જાગૃત થાય અને પુરાવા પૂરતા એકઠા કરી લે અને પોતે ફરિયાદ કરવા સરકાર સરકારી તંત્રમાં કે vigyan jatha પાસે માહિતી આપે તો કાર્યવાહી કરી શકાય છે, પણ પૂરતા પુરાવા રાખવા જરૂરી છે. વિજ્ઞાન જાથાના નિયમો જાણી અને તમે આ કાર્યવાહીમાં ભાગ લઈ શકો છો. એટલે vigyan jatha ખાસ લોકોને અપીલ કરે છે કે દોરા ધાગા કે આવા મંત્રતંત્ર કે ચમત્કાર કે આવા કોઈ પણ ઇલમથી કે કોઈ પણ આવું સારું થતું નથી. કોઈ પણ જે વર્ષોથી જે વાત થાય છે બધી વાહિયત છે, બે બુનિયાદ છે, બોગસ છે. લોકોએ વિશ્વાસ રાખવો ન જોઈએ.
તમારે મેડિકલ સાયન્સનો ઉપયોગ કરી બીમાર વ્યક્તિએ ડૉક્ટર પાસે જવું જોઈએ તેવી vigyan jatha સલાહ આપે છે. જો તમે સારવારમાં મોડું થાય તો આવા ભુવા સામે મોડી સારવાર આપવા બદલ બાધારૂપ કામગીરી કરો છો તે સંબંધી પણ ગુનો દાખલ થઈ શકે છે. તો આ બધી હકીકત ધ્યાનમાં રાખી કોઈ પણ નાગરિક પોતાના ગામની અંદર કે કોઈ પણ વ્યક્તિ આવા ગેરપ્રવૃત્તિ કે આવા કોઈ પણ લોકોને હેરાન કરે, દોરાધાગા કરે કે કોઈને ડાકણ કહે કે કોઈનું મહિલાનું અપમાન કરે એવા ઉચ્ચારણો કરે તો તેની સામે કાયદેસર ગુનો દાખલ થઈ શકે છે, પરંતુ સાક્ષી પુરાવા તમારી પાસે જરૂરી હોવા જોઈએ. આ બધી હકીકત ધ્યાનમાં રાખી ભુવાએ રમેશ ભુવાએ કાયમી ધતિંગ લીલા બંધ કરવાની ખાતરી સાથે જાહેરાત કરતા ખેડા પંથકની અંદર લોકો ખુશખુશાલ નજરે પડતા હતા.